વલસાડના અબ્રામા કોફી કલ્ચર કેફે હોટલમાં ગ્રાહકે મંગાવેલ સિઝલરમાં વાંદો નીકળતા હોબાળો. વલસાડ ફૂડ વિભાગ દ્વારા કોફી કલ્ચર હોટલને નોટિસ આપી કાર્યવાહી કરતા ફફડાટ. જો તમે બહારના ખાવાના શોખીન હોય તો ચેતી જજો. રાજ્યમાં એક બાદ એક મોંઘી દાટ રેસ્ટોરન્ટ અને હોટલના ખાવાના નીકળી રહ્યા છે જીવાત. ત્યારે વલસાડના અબ્રામા ખાતે આવેલ હોટલમાં ગ્રાહક દ્વારા મંગાવવામાં આવેલ સિઝલરમાં નીકળ્યો હતો વાંડો. સિઝલરમાં વાંડો નીકળતા ગ્રાહક દ્વારા હોબાળો મચાવી ફૂડ વિભાગને જાણ કરવામાં આવતા ફૂડ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. ફૂડ વિભાગની તપાસમાં હોટલના કિચનમાં ગંદકીના સામે આવી હતી, જેને લઈ ફૂડ વિભાગ દ્વારા ગ્રાહકના આરોગ્ય સાથે ચેડા થતી કોફી કલ્ચર કેફે સામે કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડ ફૂડ વિભાગ દ્વારા કોફી કલ્ચર હોટલને નોટિસ આપી કાર્યવાહી હાથ ધરી હતી. આગામી વધુ તપાસ દિવસોમાં કોફી કલ્ચરને ક્લોઝર નોટિસ આપી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે રાજ્યમાં એક બાદ એક મોંઘી દાટ હોટલો ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું ક્યારે બંધ કરશે અને ગ્રાહકોના ખાવાનામાંથી જીવાત નીકળવાનું ક્યારે અટકશે એ જોવું રહ્યું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.